તાપી જિલ્લાના છેવાડે આવેલા કુકરમુંડા તાલુકાના જૂના બેઝ ગામે રાજ્યના મંત્રી મુકેશ પટેલના હસ્તે બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વર્ષોથી વિકાસથી વંચિત ગામમાં વિકાસ પહોંચતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી. સાથે બ્રિજ તૈયાર થશે બાદમાં હોળી યુગનો અંત. તાપી જિલ્લામાં ઉકાઈ ડેમના નિર્માણ સાથે બેઝ ગામનું વિસ્થાપિત થયું હતું, જેને લઈ નવું બેઝ અને જૂનું બેઝ એમ બે ગામ થયા હતા. હાલ જૂના બેઝ ગામે અઠ્ઠાવન કુટુંબ વસવાટ કરે છે, ત્યારે આ ગામના લોકો વીજળી અને રોડ રસ્તા વગર વર્ષોથી રહેતા આવતા હોય અને વિકાસની રાહ જોતા હતા. જે વાત રાજ્ય સરકારના ધ્યાન આવતા પ્રભારી મંત્રી મુકેશ પટેલ દ્વારા મિટિંગો કર્યા બાદ વીજળી તેમજ અન્ય વિકાસની સુવિધા પૂર્ણ કરવા કામગીરી હાથ ધરાઈ હતી. જે અંતર્ગત આજે મંત્રીના હસ્તે નવા બનનાર બ્રિજનું ખાતમુહૂર્ત કરાયું હતું અને મંત્રી સહિત કલેક્ટર, અધિકારીઓ તેમજ પદાધિકારીઓ હોડીમાં બેસી ગામ તરફ ગયા હતા અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ કર્યો હતો. કરોડોના ખર્ચે બ્રિજ તૈયાર થશે, જેને લઈ ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી. સાથે ખરેખર વિકાસની વાતો વચ્ચે વિકાસ ત્યાં પહોંચતા ગ્રામજનોમાં આનંદ છવાયો હતો અને બ્રિજ બનશે બાદમાં હોળી યુગનો અંત આવશે એ નિશ્ચિત છે.
નમસ્કાર. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના જૂના બેજ ગામ, જ્યારે ઉકાઈ ડેમનું નિર્માણ થતું હતું ત્યારે આ ગામ, આજુબાજુના ગામ જ્યારે ડૂબામાં જતા હતા ત્યારે આ ગામને પણ સરકારી તરફથી અલગ ગામ વિકસાવવા માટે જમીન પણ આપી, એમને ખેડવા માટે પણ જમીન આપી હતી. પરંતુ જે તે સમયે ગામના લોકોએ અહીંયાથી જવાનો ઇનકાર કર્યો હતો અને આજે લગભગ પંચાવન સાઠ વર્ષ થયા આ જગ્યાએ ગામ લોકો અહીંયા રહે છે. ત્યારે આ ગામની અંદર હું પ્રભારી બન્યા પછી આ ગામની અંદર આવવાનું થયું અને ત્યારબાદ આ ગામની અંદર જોયું તો કોઈ અઠ્ઠાવન જેટલા પરિવારો રહે છે, કોઈની પાસે કોઈ સરકારની કોઈ સુવિધા ના મળતી હતી. તો એમને જિલ્લા કલેક્ટર, જિલ્લા તાલુ જિલ્લા પંચાયત દ્વારા એ લોકોના આધાર કાર્ડ, રેશનિંગ કાર્ડ, ગેસની બોટલ, આ તમામ પ્રકારની સુવિધાઓ એમને અહીંયા આપવાનું શરૂ કર્યું હતું. પરંતુ આ જે ગામની અંદર જોઈએ છે કે નદીની પાર ગામ આવેલું છે, કોઈ છોકરા ભણવા જતું હોય તો નાવડીમાં બેસીને ભણવા જવું પડે. ત્યારે આ રજૂઆત મેં અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કહ્યું અને એમણે આરએનબી ડિપાર્ટમેન્ટમાંથી લગભગ સાત કરોડ જેટલા બ્રિજ અને રોડના કામ મંજૂર કરી આપ્યા. લાઇટ ના હતી ગામની અંદર તો લાઇટના પોલ પણ મંજૂર કર્યા અને બે મહિનાની અંદર લાઇટ પણ ચાલુ થઈ જશે. આ બ્રિજનું આજે ખાતમુહૂર્ત થયું છે, એ પણ લગભગ બાર માસની અંદર આ બ્રિજ પણ નિર્માણ થઈને આ લોકોના લોકાર્પણ થઈ જશે. તેમાં જૂના બેચની અંદર તમામ સુવિધા ગામની અંદર પણ તમે જુઓ છો કે તમામ પ્રકારની અમે કામો મંજૂર કરી દીધા છે. પ્રધાનમંત્રી મંત્રી આવાસની વાત કરતા હતા, અમારા જિલ્લા પંચાયત તરફથી પ્રધાનમંત્રી આવાસ પણ મંજૂર કરીને આ તમામ ગામના અઠ્ઠાવન ફેમિલી છે, એ અઠ્ઠાવન ફેમિલીને અમે તમામ પ્રકારની સુવિધાઓ આપીશું.
રિપોર્ટર નીતિન વસાવે, તાપી.